lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, માનવ જીવન આગળ વધારતા વધારતા ઘણા બધા થાકી જાય. આમ જીવનમાં જોશ હોય કે મારે દુનિયા જીતી લેવી છે, કંઈક કરવું છે, બહુ આગળ વધવું છે, અઢળક પૈસો કમાવો છે, શ્રીમંત બનવું છે. થોડા દિવસ જોશ કરે ને ભાઈ વેલા મોડે ઘરે આવી જાય. તો મિત્રો, દુનિયા જીતી શકાય. કોણ ના કહે છે કે નથી જીતી શકાતી? ગમે તેવો માણસ છે એ જો પોતાની બુદ્ધિને જોડે, સારી સલાહ લે, સારા ઉપાયો કરે તો ચોક્કસ જીતી શકાય. દુનિયાનો કોઈ પણ સફળ માણસ, બળવાન માણસ, સામાન્ય માણસ હતો, પછી જે આગળ ગયો ને, આપણે ખબર એક વિમાનને ઉડતું જોઈએ, પણ મિત્રો તમને ખબર છે કે વિમાનને ઉડતા પહેલાં દોડવું પડે. એના રનવે પર એ ફૂલ સ્પીડમાં દોડે ને પછી એની પાંખ ઊંચી કરે ત્યારે એ ઉપર ચડી શકે. તો આપણે પણ આપણા જીવનમાં સફળ થવા માટે કંઈક કરવું પડે ને. ચાલો, ઘણા બધા લોકોની એવી ફરિયાદ છે કે સાહેબ, અમે બહુ મહેનત કરીએ પણ અમારું જીવન સફળ થતું નથી, કામ થાય છે, અટકી જાય છે, અમે પાછા પડી જઈએ છીએ. પણ મિત્રો, આપણે આપણા જીવનમાંથી ઘણું બધું બાદ કરી નાખ્યું છે, એ ખબર છે તમને? જીવનમાં સ્થિરતા માટે guru ખૂબ જરૂરી છે. ગુરુની સ્થિરતા એ આપણા જીવનની સ્થિરતા છે. આપણા જીવનમાં અત્યારે ગુરુની વેલ્યુ આપણે રાખી જ નથી, કોઈ રીતે નહીં. આપણા ઘરમાં જે ગુરુના પાત્ર છે ને એની પણ આપણે દરકાર નથી કરતા. પિતા, દાદા, કાકા, આપણાથી વડીલ પુરુષો જે ઘરમાં છે એની દરકાર આપણે કરતા જ નથી. અને જ્યારે તમે તમારો પ્રત્યક્ષ guru એની ઇજ્જત નથી કરતા તો તમારા જીવનમાં સ્થિરતા ક્યાંથી આવે? તો મિત્રો, જીવનમાં સફળ થવું છે, જીવનને જીતવું છે, દુનિયાને જીતવી છે, તો તમારા ઘરના વડીલ, પિતા, દાદા, કાકા, આ લોકોની આમન્યા રાખો, એ લોકોની સેવા કરો.
આ પહેલો ઉપાય છે આજનો. બીજો ઉપાય, તમારા જમણા હાથના બાવડા પર સોનાનું તાવીજ અથવા સોનાનો ચોરસ ટુકડો, નથી તમારી પાસે સોનું તો પીળા કલરનો દોરો અવશ્ય બાંધો. તમારા બાવડાને ગુરુનું બળ મળ્યું ને તમે મહેનત કરશો ને મહેનત કરશો તો દુનિયા ઝૂકશે, કેમ નહીં ઝૂકે? આ પણ એટલો બધો સહેલો ને સરળ ઉપાય છે જે આપણા જીવનને સ્થિર કરે છે, દુનિયાને જીતવામાં સહાય કરે છે. દુનિયા જીતવી હોય ને તો જીવનમાં સાત્વિકતા લાવવી પડે, મહેનત લાવવી પડે, પ્રયાસો જોડવા પડે, ખરી દિશા શોધવી પડે તો મળે. હવે ઘણા એવું કહે છે કે સાહેબ મેં તો પીળો દોરો બાંધી દીધો, સોનાનો ટુકડો બી બાંધી દીધો, પણ સફળ નથી થતો. તો જીવનમાં સાત્વિકતા પણ જરૂરી છે ને. guru એટલે શું છે? guru એટલે જ્ઞાન છે, તો એને તો સમજો તમે. ત્રીજો ઉપાય, 43 દિવસ સળંગ. જો તમારી પાસે જૂના તાંબાના પૈસા છે તો તે, નથી તો બજારથી મેળવી લો અને એ એક સિક્કો રોજ માથા પરથી ઓવારીને નદીમાં પધરાવો. નદી નથી, કૂવો છે, તળાવ છે, નહેર છે, પાણીમાં પધરાવો. જો તમારા જીવનમાં સ્થિરતા આવે જ કે નહીં, તમારી હિંમત વધે છે કે નહીં, તમે વારંવાર જે પછડાવ છો એમાં સ્થિરતા આવે જ કે નથી આવતી. ચલો હવે ઘણા બધા કહે છે કે તાંબાનો પૈસો તો બંધ થયા અને વર્ષો થઈ ગયા નથી મળતા, તો તાંબાના ટુકડા લઈ આવો. તાંબાના પતરામાંથી કપાવીને તાંબાના ટુકડા લઈ લો, એ ટુકડા માથા પરથી ઓવારીને વહાવો. તાંબુ એ surya અને મંગળની ધાતુ છે. surya અને મંગળની ઓરા જો તમે રિપેર કરો છો તમારી પોતાની બોડીની, તો તમારો પ્રભાવ વધશે, પ્રભાવ વધશે તો તમે કામ કરી શકશો. mangal સુધરશે તો હિંમત આવશે ને હિંમત આવશે તો તમે મહેનત કરીને હિંમત રાખીને જીવનમાં આગળ વધી શકશો. કેમ નથી થતું? મારી પાસે ઘણા લોકો આવે છે ને ત્યારે સાંભળીને મને ઘણી વખત એમ થાય કે આ માણસે સલાહ કઈ આપવી જોઈએ. અને મારી પાસે એવા લોકો આવે છે કે ભાઈ 43 દિવસ કેવી રીતે ઉપાય થાય? એટલે 43 દિવસમાં જિંદગી જીતવાની છે તો પછી 43 દિવસ તો ઉપાય નથી કરી શકતો. એવો માણસ ક્યાંથી દુનિયા જીતી શકે? એ તો બૈરીનું દિલ બી નહીં જીતી શકે 43 દિવસમાં, ખબર? તો આની પર ધ્યાન આપો. આવા એકદમ સરળ ને સહેલા ઉપાય છે, જિંદગી બદલાઈ જશે. આ સિક્કો 43 દિવસ સળંગ વહાવવાનો છે, એ ધ્યાન રાખજો. હવે જોઈએ આપણે આજનો ચોથો ઉપાય. ચોથો ઉપાય એકદમ સહેલો, સરળ, કોઈ પણ કરી શકે. ચોથા ઉપાયમાં બહુ જ સરસ રીતે સમજજો અને ઉપાય કરજો, ચોક્કસ તમને ફાયદો થશે. તમારા બાળકો ઢીલા પડે છે, બાળકો તોફાની છે, બાળકો ભણવામાં પાછા પડે છે, બાળકોમાં બુદ્ધિનો અભાવ છે, તમારામાં બુદ્ધિનો અભાવ છે, તમે કોઈક જગ્યા પર પાછા પડો, તમે સામેના માણસને પોતાના કરી નથી શકતા, કન્વિન્સ નથી કરી શકતા, એને સમજાવી નથી શકતા, તો આ ઉપાય કરવો જોઈએ. આવા માણસે રાતે સૂતી વખતે કપાળ પર 2-3 ટીપા ગાયનું ઘી લગાવીને બરાબર માલિશ કરવું જોઈએ અને એવી રીતના માલિશ કરજો કે કપાળમાં ઘી પચે. કપાળમાં માલિશ કર્યા પછી 2 થી 3 ટીપા તમારા તાળવા પર નાખો અને એને માલિશ કરો. આ રીતે તાળવામાં પણ જો તમે ઘી પચાવશો તો હું એવું માનું છું કે તમારો surya એટલો બધો પ્રબળ થાય કે તમારી સામે આવનારો માણસ તમારી વાત તરત માને, તરત એને સાંભળે ને તમને જવાબ આપે, તમારી વાત સાંભળીને તમારું કામ કરે. ઘણા દિવસથી તમે એને સમજાવતા હતા એ વાત એ સમજી જાય, કામ થાય. બાળક ભણવામાં હોશિયાર થાય, બાળક પ્રભાવશાળી બને, બીજાને પોતાનો કરવાનો પાવર એનામાં વધે. કેટલો સરસ ઉપાય. અરે ને ઘી કેટલું? અડધી ચમચી પણ નહીં, 2 ટીપા કપાળ પર ને 2-3 ટીપા તાળવામાં, અડધી ચમચી ઘી પણ નથી વપરાયું. પણ તમારામાં જે તાકાત આવે છે, કેટલી સરસ તાકાત આવે ભાઈ. આવો નાનો ઉપાય જો આપણે કરવાનો હોય ને તો બહુ સરસ રીતે કરવો જોઈએ ને ચોક્કસ એનાથી તમને ફાયદો મળે, મળે ને મળે. અને આ ઉપાય જો તમે બાળકો માટે કરો છો ને તો એક બહુ સરસ બીજો ઉપાય આપું છું, જેથી કરીને તમારા બાળકો જીનિયસ બને. જેને એક પેલા એક્સ્ટ્રા ઓર્ડિનરી બચ્ચાઓ બનાવવા છે એ લોકોએ આ ઉપાય કરવો જોઈએ. આ માલિશની સાથે સાથે થોડુંક જેઠીમધ દૂધમાં ઉકાળીને આ દૂધ બાળકોને પીવડાવો. પછી જુઓ તમારું બચ્ચું કેવો દેખાવ કરે છે, અભ્યાસમાં કેટલું આગળ જાય છે, પોતાનામાં રહેલી જે હોશિયારી, આવડત, જે કંઈ પણ છે એની આવડત છે એ બધી બહાર કાઢશે અને બહુ પ્રભાવશાળી વ્યક્તિત્વ ધરાવી શકે છે આવા બાળકો. માના જન્મથી કોઈ કોઠા ભણીને આવ્યું નથી અભિમન્યુની જેમ, બરાબર ને? આજના કળિયુગમાં શક્ય નથી, તો આજના કળિયુગમાં અભિમન્યુ બનાવવો હોય ને તો આવા ઉપાય કરો. સચિન તેંડુલકર બનાવવો છે, સલમાન બનાવવો છે, અક્ષય બનાવવો છે, તો આવા ઉપાય કરવા પડે. એના કરતાં બી તમારું બાળક ભણવામાં એટલું બધું સરળ અને એટલું બધું આગળ વધે કે તમે કલ્પના પણ નહીં કરી શકો. અને દુનિયા જીતવા માટે તૈયારી કરે બચપનથી. અને મિત્રો બહુ ખાસ વાત કહું, આવા ઉપાયો જો તમને જીવનમાં સફળતા તરફ લઈ જાય ને તો એને બંધ નહીં કરતા.
ચાલુ રાખજો. ને બાળકો માટે ખાસ, ને મેં જે વાત કરી ને એ પણ ધ્યાન રાખજો. જેઠીમધવાળું દૂધ, જેઠીમધનું લાકડું આવે ને એ દૂધમાં નાખીને ઉકાળવાનું ને એ દૂધ પીવડાવો. ચોક્કસ તમે એક સારા સંતાનના મા બાપ બની શકો. ને પિતા માટે સૌથી સારો દિવસ એ જ હોય ને જ્યારે પિતા સંતાનના નામથી ઓળખાય. તમારું નામ તો બાળક જન્મું તે જ દિવસે તમે એને આપી દીધું. હોસ્પિટલના કાર્ડમાં જ લખાઈ જાય કે આ દીકરાના બાપ આ છે, પણ આ સંતાનનો બાપ કોણ છે એ જે દિવસે ઓળખ આવે ને તે દિવસે તમારી છાતી 56ની થઈ જાય. ધ્યાન રાખજો, બહુ સરસ ઉપાયો છે. જેને પોતાની જિંદગી, વેપાર, ધંધો, માલ મિલકત અને દુનિયામાં ફરીને પોતાનું વર્ચસ્વ બનાવવું છે, એવા લોકોએ આવા ઉપાય તો બધા કરવા જ જોઈએ, પણ એક એકદમ એક્સ્ટ્રા ઓર્ડિનરી ઉપાય આપું છું. અને આ ઉપાય કરવાથી દેશ પરદેશ સુધી ખ્યાતિ ફેલાઈને એવા પાવર્સ મળી જાય. જેને ફેમસ થવું છે, કંઈક કરવું છે, કંઈક બનવું છે, બહુ મોટી નામના મેળવવી છે, એવા લોકોએ આ ઉપાય કરવો જોઈએ. અને એટલો બધો સહેલો અને મફત, પૈસા પણ નહીં લાગે. તમારી આજુબાજુ આંકડાનું ઝાડ હોય ને, તો આંકડાના ઝાડની ડાળી તોડીને એનું દૂધ કાઢી લાવજો. અને આ દૂધ રાત્રે નાહી ધોઈને પરવારી, જમી કરીને પરવારી જાઓ ને, એટલે સૂતી વખતે તમારા પગના તળિયામાં આંકડાના દૂધને માલિશ કરો અને પછી સૂઈ જાઓ. જો તમે ક્યાં જાઓ છો, કઈ તરફ જાઓ છો, કુદરત ક્યાં લઈ જાય તમને. મોહલ્લો નહીં, સોસાયટી નહીં, ગામ નહીં, શહેર નહીં, રાજ્ય નહીં, દેશ નહીં, દુનિયા ઓળખે. અને એવા સંસ્કાર આવે. એટલા સારા કામો કરવાથી આપણે ક્યાં સુધી ફેમસ થઈ શકીએ, દુનિયા જીતીને ગજવામાં રાખી શકાય. તો મિત્રો, આ જે બાબત છે ને, આને પણ તમે જો સફળતા મેળવવાની એમાં આગળ વધો છો તો આ ઉપાય પણ ક્યારે બંધ નહીં કરતા. જિંદગી બહુ સરસ છે ભાઈ, પણ જીવતા નથી આવડતું આપણે. આપણે જીવતા જ નથી આવડતું ને. સવારે ઉઠીએ ને કામ કરવાનું મન થાય અને સાંજે આપણી નોકરી ધંધો પતે ત્યાં ઘરે જવાનું મન થાય, એવી જિંદગી બનાવો. પણ આપણે તો કાં છે, આજે વહેલી છુટ્ટી મળી ગઈ તો નાકે બેસીને કંઈક ગપાટા મારવા છે, દોસ્તાર સાથે ફરવા જવું છે, ઘરને ટાઈમ નથી આપવો. તો અમારા આવા ઉપાયોની સાથે સાથે તમારી જે ફરજ છે એને પણ જીવનમાં જોડીને ચાલજો, તો ચોક્કસ તમને ફાયદો મળશે. અને મિત્રો, કેટલી સહેલી સહેલી વાતો મેં તમને કરી અને આજે આજના 5 ઉપાય આપ્યા તેને દુનિયા જીતી શકાય એવા સરસ અને એકદમ નિર્મળ ઉપાય તો આપણે કરવા જોઈએ ને. અને મિત્રો, ચોક્કસપણે કહું, આપણા હિન્દુ સનાતન શાસ્ત્રમાં જે તાકાત છે ને દુનિયાના કોઈ ધર્મના શાસ્ત્રમાં તાકાત નથી. અને આટલી નાની સરખી વાત ચોક્કસ તમને ફાયદામાં લઈ જાય. હું ઘણાને કહું છું, મારી પાસે લોકો આવે છે ને કે સાહેબ lalkitab તો જાદુટોનો છે, આ તો આ છે તે છે. ના, એક કમ્પ્લીટ સનાતન એટલે સાયન્સ, આ ધ્યાન રાખજો. સનાતન ધર્મ એટલે વિજ્ઞાન. કેવી રીતે વિજ્ઞાન? ચંદ્રયાન હમણાં chandra પર ગયું ને હમણાં એને ડિક્લેર કર્યું કે ભાઈ chandra ઠંડો ગ્રહ છે. મિત્રો, આપણા જ્યોતિષમાં કરોડો વર્ષ પહેલાં કહી દેવાયું કે chandra ઠંડો ને પાણીનો ગ્રહ છે. તો આપણા જ્યોતિષ તો કોઈ ગયેલા નહીં ત્યાં, પણ આપણા શાસ્ત્રમાં એટલી તાકાત છે અને એનામાં એટલું બળ છે કે પૃથ્વી પર બેસીને બ્રહ્માંડના બધા ગ્રહોની ચર્ચા કરી શકે છે, એની જાણકારી તમને આપી શકે છે. સાહેબ, આપણા આર્યભટ્ટે બહુ મોટું કામ કર્યું છે, પણ આપણે ક્યાં ખબર છે? નથી ખબર ને? તો આવા ઉપાયો કરો ને જીવનને આગળ લઈ જાઓ. અને મિત્રો, દુનિયા જીતવી છે તો આ ઉપાય જરૂર કરજો. અને આ વિડીયોને લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.